નમસ્કાર મિત્રો, આજે આપણે પાલનપુરથી 7 કિલોમીટરના અંતરે પારપડા રામાપીર મિની ramapir તરીકે જાણીતા અને અહીંયા પારપડામાં મંદિર આવેલું છે અને અહીંયા દર બીજે ભવ્ય મેળો થાય છે અને ભાવિ ભક્તો આવે છે.
mini Ranuja બનાસકાંઠા.
તો આપણે થોડી માહિતી લઈશું જે ભક્ત છે અહીંયાના.
અહીંયા લગભગ 10થી 15 હજાર પબ્લિક આવે દર બીજના દિવસે.
દર બીજે દિવાળીના.
આપણે શરૂઆત કરી હતી જે પગપાળા યાત્રાઓ જે રણુજા ચાલતા જાય એમના માટે એમ કે જમવાની રહેવા માટેનો એક સામાન્ય કેમ્પ બનાવ્યો હતો. પણ જેમ સમય ગયો એમ બાબાનો અહીંયા પરચો આવ્યો, કંકુ નીકળવા મળ્યું. એટલે અહીંયા બાબાનો આપણે એક માજી ગંગાબેન કરીને એમની જગ્યા દાનમાં આપી. પછી અહીંયા છબી ઉપર આપણે પૂજા કરતા હતા. પછી પબ્લિકનો દિવસે ને દિવસે ઘસારો વધતો ગયો, શ્રદ્ધા બંધાતી ગઈ, બાબો એમના કોમ કરવા માંડ્યા. પછી કંકુ નીકળતી હતી. પછી અહીંયા એક આયા હતા, સંત આવ્યા હતા, બરોબર. એમને એક આશીર્વાદ આપ્યા હતા કેમ્પ ચાલતો હતો ત્યારે કે ભાઈ અહીંયા ભવ્યમાંથી ભવ્ય મંદિર બનશે. એટલે એમના આશીર્વાદથી અહીંયા આજે ખૂબ મોટું મંદિર બની ગયું છે. દર બીજના દિવસે 10થી 15 હજાર પબ્લિક આવે.
ભક્તો અહીંયા શ્રદ્ધા લઈને આવે છે,
હા,
હા,
પણ શું શ્રદ્ધા લઈ આવે ને પૂર્ણ થાય છે?
છોકરા છોકરા ગાયો.
એમને કોઈ પણ મનની શ્રદ્ધા હોય કે ભાઈ મારે કોઈ બાળક નથી, તો એમની માનતા માને તો ભગવાન એમને બાળક પણ આપે.
હા હા
પછી કોઈ ગાયને કોઈ પ્રશ્ન હોય તો એમની માનતા આવે કે ભાઈ આ મારે વિવાહ હે કે આ થશે આ થશે, તો જે તે માનતા માને એ ભગવાન પૂરી કરે.
હા
દૂધની થવા માટે દાખલા તરીકે.
હા હા,
હા હા,
હા, આ જગ્યાની વાત કરીએ તો
આવેલું હે.
જગ્યા.
જગ્યા 3 વીઘાની અંદર.
3 વીઘાની અંદર આવેલું છે.
હા
હા,
અહીંયા જમણવારમાં દર બીજે શું હોય?
હા હા, બુંદી.
જમણમાં ખીરનો પ્રસાદ હોય, બુંદી હોય બનાવેલી હોય. પછી 12 મહિનામાં 2 થી 3 જમણવાર થાય.
હા, બરોબર.
પછી જે પબ્લિક ચાલતી જાય શ્રાવણ મહિનામાં, બરોબર, એમના માટે જમવાની રહેવાની ફૂલ સગવડ મળે અને સદાવ્રત ચાલે અહીંયા.
2.5 મહિના કેમ્પ ચાલુ જ રહે.
કોઈ ભક્તોને જમણવારમાં અહીંયા ભાગ લેવો હોય
હા,
હા, તો લઈ શકે.
તો તમારી સિસ્ટમ શું હોય?
હા
અહીંયા કોઈ પણ દાતાશ્રીને દાન આલવું હોય તો એમની યથાશક્તિ કોઈ અહીંયા ફિક્સ નથી,
હા
હા,
હા હા
જેને જે ફાળો આપવો હોય એ આપી શકે. હા, પછી જમવામાં કોઈ દાતા કે ભાઈ મારે જમણવાર આપવી તો એને યથાશક્તિ પ્રમાણે જમણવાર પણ આપી શકે. કોઈ બુંદીનો પ્રસાદ આપે છે,
આપી શકે.
હા હા.
કોઈ ખીર માટે આપે છે. પછી દર બીજના દિવસે ઘણું બધું દૂધ આવે અહીંયા, એમાંથી ખીર બને આપણે.
ના, એક આડે દાડે જમણવાર આપણે કોઈને આપવો તો એની વાત છે.
હા
અહીંયા બીજા દર બીજ સિવાય અલગથી શું અહીંયા થાય છે?
આ અલગ.
યજ્ઞ
હા,
હા,
અથવા કોઈ એવી રીતના
દર આપણે જે મંદિરનું સ્થાપના કરી એ દિવસે આપણે અહીંયા યજ્ઞ થાય.
પછી પાઠ થાય છે, મહાશિવ બીજનો પાઠ થાય છે.
હા, પાઠ થાય બાબાનો. હા, રાત્રે પાઠ થાય એટલે લગભગ એ દિવસે પણ 5થી 10 હજાર પબ્લિક હોય અને હા, પ્રસાદ સાથે.
હા, અને હા, જમણવાર સાથે હોય, અન્ય દિવસ જમણવાર જ હોય.
લોકો લગભગ બનાસકાંઠાની અંદર
હા, બનાસકાંઠાના ટોટલી પબ્લિક અહીંયા શ્રદ્ધા લઈને આવે, એમની શ્રદ્ધા ભગવાન પૂરી કરે.
હા હા, એક પાલનપુર તાલુકાનું અને બનાસકાંઠાનું એક મિની રણુજા તરીકે પ્રખ્યાતિ પામ્યું છે ભાઈ. અને બાબો લોકોની શ્રદ્ધાનું એમને કાર્ય કરે છે. અહીંયા કોઈને કોઈ કોઈ કહેવામાં નથી આવતું, પણ પોતાની એમના બાબા હાથીની લગ્ની અને બાબો એમનું કાર્ય કરે છે.
હા,
બરોબર છે.
જય રામા.
હા, જય રામ. કરો હો ભાઈ.